ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ખાંભાના ડેડાણ ગામેથી શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપાયો, જુનાગઢ મોકલવાનું કૌભાંડ ખુલ્યું. ધારીના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમની સૂચનાથી ખાંભા મામલતદાર કચેરીના સ્ટાફે આજે ખાંભા તાલુકાના ડેડાણ ગામેથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરાયેલ શંકાસ્પદ રેશનિંગનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં કુલ 250 કિલો ઘઉં અને 644 કિલો ચોખા મળી આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખાંભા માલકનેસ રોડ પર આવેલી હીરાભાઈ સાંગરિયાની વાડીમાં ગેરકાયદેસર જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. મામલતદાર કચેરીને મળેલી ગુપ્ત બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે કે આ ગેરકાયદેસર ઘઉં અને ચોખાનો જથ્થો ગ્રામ્ય વિસ્તારમાંથી ફેરી કરી અને એટલે કે ઘરે ઘરે ફરીને એકઠો કરવામાં આવતો હતો. આ પકડાયેલો રેશનિંગનો જથ્થો જોગરાના વિવેકભાઈનો હોવાનું ખુલ્યું છે. તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને સમગ્ર જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વધુ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આ ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો સંગ્રહ કરી અને જુનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હતો. આ કૌભાંડમાં વધુ કોણ કોણ સામેલ છે અને ક્યાંથી આ જથ્થો મેળવવામાં આવતો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દરોડાથી રેશનિંગ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. નૌશાદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
ગઈકાલે 4/6/2025ના રોજ ડેડાણ ગામે બપોરના 3 વાગે પ્રાંત સાહેબ ધારીની સૂચના મુજબ માલકનેસ રોડ ઉપર આવેલ હીરાભાઈ પોપટભાઈ સાંગડિયાની ખેતીની જમીનમાં જે ઈંટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં 250 કિલોગ્રામ તથા ચોખા 644 ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે. આ જથ્થો જોગરાણા વિવેકભાઈ બોગાભાઈનો હોય તેઓને બોલાવી અને આ જથ્થો સીઝ કરેલ છે અને ગોડાઉનમાં સુરક્ષિત રાખવામાં આવેલ છે, જેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે.
તો એની કોઈ માહિતી?
જથ્થો તેમના દ્વારા પૂછાણ કરતા તેઓએ જણાવેલ છે કે આ જથ્થો અમે એકઠો કરી, સંગ્રહ કરી અને વિસાવદર તાલુકામાં, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં મોકલવામાં આવે છે તેવું જણાવેલ છે.